કૂતરાને ખવડાવવાની રોટલી માટે અમારા ગામની બહેનો દરરોજ દસ કિલોની રોટલી બનાવે છે. તો રામ રામ મિત્રો, કૂતરાને રોટલી ખવડાવવા માટે અમારા ગામમાંથી સિત્તેર મણ ઘઉં અને ચૌદ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા રોકડા આવ્યા હતા. એ બધા જ ઘઉંને અમે મશીન દ્વારા સાફ કર્યા અને ઘઉં સાફ કરવાનું જે ભાઈ હલર લાવ્યા હતા એમને પણ એક પણ રૂપિયો લીધા વગર ખૂબ સારી સેવા આપી. પછી મિત્રો બધા જ ઘઉં સાફ કરી નાખ્યા, પણ એ ઘઉંને દળાવીને રોટલી બનાવવા માટે લાકડાની જરૂર પડે, એટલે અમે એક રિક્ષા ભરીને લાકડા ભેગા કર્યા અને આ રિક્ષાવાળા ભાઈએ પણ એક પણ રૂપિયો લીધા વગર ખૂબ સારી સેવા આપી. અને પછી અમારા ગામની સેવાભાવી બહેનો અને માતાઓ દરરોજ દસ કિલો લોટની કૂતરાને ખવડાવવા માટે રોટલી બનાવી આપે છે. મારા વહાલા મિત્રો, હું તો ખાલી વિડીયો બનાવું છું, પણ કૂતરાને ખવડાવવાની રોટલી માટે સાચી સેવા તો અમારા ગામના ભાઈઓ, બહેનો અને માતાઓએ આપી છે, તો એ બધાનો ખૂબ ખૂબ આભાર. તો મારી વાલી બહેનો અને માતાઓ કૂતરાની રોટલી માટે ખૂબ સારી સેવા આપે છે અને દરરોજ દસ કિલો ઘઉંના લોટની રોટલી બનાવે છે. પછી એ રોટલી અમે દસ થી અગિયાર ઝબલામાં અલગ અલગ ભરી દઈએ, જેથી સવાર સવારમાં અમારા ગામના સેવાભાવી ભાઈઓ દ્વારા ગામમાં રહેતા કૂતરાને પણ રોટલી મળી જાય અને વાડીએ રહેતા હોય ને એ કૂતરાને પણ રોટલી મળી જાય. તો હવે આ કૂતરાની રોટલી માટે જે પણ અમારા ગામના ભાઈઓ અને બહેનોએ સેવા આપી છે એ બધાનો ખૂબ ખૂબ આભાર, કેમ કે જીવ સેવા એ જ પ્રભુ સેવા છે. જય રામાપીર.